કઈ રીતે ઓઝોન બન્યો ખબર પડી? વાતાવરણમાંથી ઓક્સિજન ઉપર ગયો, પારજાંબલી કિરણના કારણે વિઘટન થયું, છૂટા પડ્યા. બીજો ઓક્સિજન ગયો, એ છૂટા પડેલા એક ઓક્સિજન સાથે જોડાઈ ગયો અને શું બનાવી દીધું? ઓઝોન ઓ થ્રી બનાવ્યું. ખબર પડી આખી વસ્તુ? ઓકે, આ રીતે ઓઝોનનું નિર્માણ થાય છે અને એક આખું લેયર બની ગયું પૃથ્વીના પર. હવે શું કર્યું? તો હવે એવું થયું કે હવે જ્યારે પારજાંબલી કિરણો આવતા હતા વાતાવરણમાંથી, આ પારજાંબલી કિરણો જ્યારે આય આવતા હતા તો ઓઝોનનું સ્તર એનો વિરોધ કરતો હતો અને એને પાછા ફેંકી દીધો હતો, એને અંદર આવવા દેતો નતો પૃથ્વીના વાતાવરણ. બોલો કેવું કહેવાય આ આ શું કહેવાય આને? એહસાન ફરામોસ. જેને એને બનાવ્યો ને એને જ આવવા ના પાડી, એને અંદર આવવા દેતો નથી. બાકી ઓઝોન બનાવ્યું કોને કહેવાય? આ પારજાંબલી કિરણો જ બનાવ્યું ને. પણ હવે જ્યારે એક વખત એનું ઘર બની ગયું મસ્ત મજાનું, એટલે કે હવે આપણા ઘરમાં તારી એન્ટ્રી છે નહીં, એટલે એને હવે પારજાંબલી કિરણોને પૃથ્વીના વાત